દહેગામ નહેરુ ચોકડી પાસે એક્ટિવાને આઈસરની ટક્કર વાગતા જીવલેણ અકસ્માત સર્જાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે આવેલી નહેરુ ચોકડી પાસે આઈસર એક્ટિવા ચાલકને ટક્કર મારતા અકસ્માતમાં એક્ટિવા પાછળ બેઠેલા ગીતાબેન નીચે પડી ગયા બાદ આઈસરનું ટાયર ફરી વળતા ગંભીર ઇજાઓ બાદ તેમનું મોત નીપજ્યું હતું. મૃતક ગીતાબેન અમદાવાદ ખાતે રહેતી દીકરી દિવ્યાબેન પંચાલ અને દિવ્યાબેનના પુત્ર સાથે એક્ટિવા લઈ ઝીંડવા ગામે મંદિરે દર્શન કરવા જઈ પરત વેદ ફ્લેટમાં રહેતા શર્મિષ્ઠાબેન પંચાલના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે નહેરુ ચોકડી પાસે આ અકસ્માત નડ્યો હતો. આ અકસ્માત અંગે દહેગામ પોલીસ આઈસર ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Aggarsinh Chauhan, Gandhinagar.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.